તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો પશુપાલક ભાઈઓ? અને આજે આપણે ફરીથી એક મળી ગયા છે મિત્રો nilu farming ચેનલની અંદર મસ્ત મજાના દેશી વિડીયોની સાથે મિત્રો. તો મિત્રો આજે આપણે એક ખુશીની વાત છે કે મિત્રો જ્યારે આપણે દુધાળું પશુ હોય, ગાભણું પશુ હોય મિત્રો, તો ઘણા લગતે મિત્રો આપણે એના વીડિયો મૂકેલા છે. ખાસ કરીને હવે મિત્રો આપણે વયાણું અને વયાજણનું ટાણું થઈ જતું છે. એ પહેલા એક મસ્ત મજાના મિત્રો ખુશીના સમાચાર છે. મિત્રો આપણા સાથ અને સહકારના કારણે મારે 2000 મિત્રો સબસ્ક્રાઈબર થઈ ગયા છે. મતલબ મારે 2K subscriber થઈ ગયા. આપને બધાનો દિલથી આભાર કરું. બીજી વસ્તુ કે આવા નવા વીડિયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. ખાસ કરીને આવા નવા દેશી વીડિયો એટલા માટે કે જો આપણો સાથ અને સહકાર રહે તો મિત્રો આપણા ગુજરાતની અંદર નહીં પણ ઓલ ઇન્ડિયાની અંદર મિત્રો આપણા દેશી વીડિયો ધૂમ મચાવવાના છે. એટલે માટે જરૂર ને જરૂર મિત્રો આપણા વિડીયોને શેર કરતા રહેજો અને વીડિયો સારો લાગે તો મિત્રો લાઈક કરી દેજો, બરોબર? તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે હવે વિડીયોની શરૂઆત. હવે ખાસ કરીને મિત્રો જ્યારે આપણું કોઈ પણ ગાય હોય કે ભેંસ હોય મિત્રો, જ્યારે એનું વયા ગયું હોય, મતલબ વયાજણ એનું પડી ગયું હોય, તો ત્યારે શું વસ્તુ કરવી કે જેનાથી આપણા પશુને મિત્રો દૂધની જે એક સરખું જે સ્ત્રાવ છે ને એક સરખો ઘટાડો જે ન થાય અને એક સરખું દૂધ જળવાઈ રહે અને સાથે સાથે મિત્રો આપણું માલ હીટમાં ન આવે, એની પણ મિત્રો તમને ખાસ એક વાત કરીશ. તો મિત્રો જ્યારે કોઈ પ્રકારનું ગાય ભેંસ હોય મિત્રો અને જો સરસ મજાની મિત્રો ભેંસણ પડી ગયું હોય, બગાડ વ્યસ્ત નીકળી ગયો હોય, તો જ્યારે અમુક ટાઈમ માલ આપણું દૂધે ન છોડતું હોય, બરોબર? તો એવા શું એવી વસ્તુ ખવડાવી કે આપણા માલને મિત્રો દૂધે ચડી જાય, સાથે સાથે મિત્રો વ્યવસ્થિત જળવાઈ રહે અને માલની તંદુરસ્તીમાં તે જબરજસ્ત સુધારો થાય. તો એને લગતી મિત્રો આપણે વીડિયો લઈને આવેલા છે. ખાસ કરીને વિડીયોમાં નવા આવી જાવ તો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, લાઈક કરવાનું મિત્રો ભૂલશો નહીં, બરોબર? અને ગમે તો વિડીયોને શેર કરી દેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓ છે જે આપણા તબેલાની જે શરૂઆત કરતા હોય મિત્રો, માલઢોર રાખતા હોય અને સરસ મજાની મિત્રો માહિતી મળ્યા કરે, એટલા માટે આપણે ચેનલને મિત્રો જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને શેર કરતા રહેજો, બરોબર? તો જલ્દી કરી દઈશું આપણે હવે વિડીયોની શરૂઆત, કારણ કે ઘણા પશુપાલકને શું છે કે ભાઈ આપણું વ્યાઈ ગયું હોય તો અચાનક દૂધ ઘટી જાય, બરોબર? મતલબ દૂધ એ ન છોડે, અચાનક દૂધ ઘટ્યા કરતું હોય. એની માટે સરસ મજાની મિત્રો આપણે લઈ લેવાની છે મેથી. હવે મિત્રો તમે ઘણી વખત કહેતો કે ભાઈ મેથી હું એ કામકાજ કરું, ભાઈ મેથી છે તે થોડો ગરમ પદાર્થ હોય, બરોબર? તે ગાભણા પશુને ન દેવું, માલ ગરમીમાં આવ્યું હોય અથવા હીટમાં આવ્યું હોય તો પણ ન દેવાય, બરોબર? એટલે ગરમીમાં આવતું હોય માલ તો અરે મેથીનો ઉપયોગ નહીં કરવાનો. અને જ્યારે માલ આપણું દૂધે ન છોડતું હોય, જો તમે મિત્રો મેથીનો ઉપયોગ કરશો તો બહુ જ ફાયદો થશે. હવે મેથીને કેવી રીતે ઉપયોગ કરવો એ તમને જરૂર કહો. તો મેન વસ્તુ એ છે કે મેથીનો કેવી રીતે ઉપયોગ કરવો ને એ મહત્વનું છે. તો તમારે શું વસ્તુનું ધ્યાન રાખવું એ જરૂરી છે, બરોબર? મેથી તો બધે ખાવડાય, હાલો ભાઈ મેથીનો અમે ખવડાવી છે, પણ મેથીનો કેવી રીતે ઉપયોગ કરવો, દેશી નુસ્ખો છે, આયુર્વેદિક નુસ્ખો છે, તો ઉપયોગ કેવી રીતે કરવો, તો એટલા માટે વિડીયોના પૂરો જોજો અને લાસ્ટ સુધી જોજો તો મજા આવશે, બરોબર? તો જ્યારે મિત્રો આપણી ગાય ભેંસ હોય અને વયાણેલી હોય, મિનિમમ 10 દિવસ થયા ત્યારથી શરૂઆત કરવાની છે. અને આ નુસ્ખો છે મિત્રો આપણે 20 થી 25 દિવસ સુધી કરવાનો હોય છે. તો 20 થી 25 દિવસ સુધી તમે આનો ઉપયોગ કરો તો તમારું કોઈ પ્રકારનું જો દુધાળું પશુ હોય ને દૂધે ન છોડતું હોય ને તો 100% ગેરંટી આપે કોઈક દૂધે ચડી જાય મિત્રો. કારણ કે આપણે છે ને આના ફીડબેક પણ લીધેલા હોય, ઘણી પ્રકારના લોકો આપણે જાણતા હોય, કારણ કે ઘણા આપણે દેશી વીડિયો છે તો એના માધ્યમથી પણ મેં ઘણી જગ્યાએ ફીડબેક લીધેલા હોય, બરોબર? તો તમારે મિત્રો મેથી લઈ લેવાની છે. હવે આ મેથીનો છે ને મિત્રો તમારે સવારની અંદર અથવા સાંજના ટાઈમમાં તમારે એને પલાળી દેવાની છે. પલાળીને એને તો સરસ મજાની ગરમ કરી નાખવાની. ગરમ ગરમ થઈ જાય પછી એને થોડીક ઠંડી પાડી દેવાની છે. ઠંડી પડી જાય એટલે તમારે આને 10 થી 15 દિવસ સુધી રેગ્યુલર મિત્રો ખાંડની અંદર સવાર સાંજ બે ટાઈમ. હવે એ છે મિનિમમ 200 થી 250 ગ્રામ. શરૂઆતમાં મિત્રો લઈ લેવાની છે 100 ગ્રામ, બરોબર? એક ખોબો એટલે બે ખોબો એટલે તમે લઈ શકો, મિનિમમ 200 થી 250 ગ્રામ લઈ શકો. તો તમારે 200 થી 250 ગ્રામ મિત્રો 5 દિવસ લગીને 200 થી 250 ગ્રામ જ રાખવાની છે. ઉકાળીને ગરમ કરીને ઠંડુ થઈ જાય એટલે ખાંડમાં નાખી દેવાની, બરોબર? બીજી વસ્તુ, 5 દિવસ થઈ જાય બાદ પછી તમારે એને 500 ગ્રામ કરી નાખવાની છે. કેટલી? 500 ગ્રામ. 500 ગ્રામ ગરમ કરી નાખવાની છે, ઠંડુ કરીને ખાંડમાં નાખી દેવાની છે. એટલે આ નુસ્ખો તમારે રેગ્યુલર 10 દિવસ લગીને કરવાનો છે, બરોબર? પહેલા 200 થી 250 ગ્રામ, પછી 500 ગ્રામ અને પછી મિત્રો તમે આરામથી મિત્રો થોડો ઘણો વધારો કરી શકો છો. મિનિમમ જો તમે 1 કિલો મેથી હોય એને પલાળી દો, બરોબર? રેગ્યુલરી ન પલાળો તો કાંઈ નહીં, પણ બે દિવસે બે દિવસે કરો તો પણ ચાલે. નકર ઘણા લોકો કહે સાહેબ 1 કિલો દરરોજની મેથી કેમ કરવી? પણ નહીં, તમે 2 દિવસમાં કરી શકો. પણ હું એમ કહું રેગ્યુલર ઉપયોગ કરો, 500 ગ્રામ રેગ્યુલર સવારે તેને અથવા સાંજે તે, બરોબર? ગમે એક ટાઈમ તમને અનુકૂળ લાગે ટ્રાય કરો તો 100% રિઝલ્ટ મળશે. તો મેથીને તમારે 200 થી 250 ગ્રામ લઈને મિત્રો થોડું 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 એનું લેવલ વધારવાનું છે. પછી મિનિમમ 25 દિવસ થઈ જાય ત્યારે તમારે એક સરખું જળવાઈ રાખવાનું છે, બરોબર? એટલે 30 દિવસ એને પૂરા કરી નાખવાનું. જો તમે એને 30 દિવસ લગીને પૂરા કરશો તો જે માલ આપણું દુધાળું માલ હોય ને તે એક સરખું દૂધે જળવાઈ રહે. સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ સુધારો રહે, પ્લસ માલની ચમક વધી જાય અને તંદુરસ્તીમાં પણ સુધારો થાય. અને જો માલ આપણું નીણ ઓછી ખાતી હોય તો પણ માલ આપણું વ્યવસ્થિત રીતે નીણ પણ ખાય અને સરસ મજાનો મિત્રો વ્યવસ્થિત એની તંદુરસ્તી જળવાય. બીજી વસ્તુ સાથે સાથે મિત્રો એ પણ નુસ્ખો કહી દઉં, જો માલ આપણું ગરમીમાં ન આવતું હોય, મતલબ હીટમાં ન આવતું હોય, તો તમે મેથીને ગરમ કરી મિત્રો હવે શીકું ઠંડી થઈ જાય ત્યારે કોરી મીઠ આપણે કોરી ખવડાવવાની છે. અમને ખાંડમાં ખાઈ જાય તો ખાંડમાં, નકર તમે પાણી દ્વારા તે પાઈ શકો છો. સાથે મિત્રો એને રેગ્યુલર આનો ઉપયોગ કરવાનો છે. આ જે નુસ્ખો તમારે 15 દિવસ સુધી કરવાનો છે. 15 દિવસ એવી રીતે શરૂઆતમાં 100 ગ્રામ, બીજી વારમાં 200 ગ્રામ, ત્રીજી વખતમાં આપણે 250 ગ્રામ અને પાંચમી વખતમાં 300 ગ્રામ અને છઠ્ઠી વખતમાં 450 ગ્રામ લેવાની. છેલ્લી વખત લાસ્ટ ટાઈમ 10 દિવસનો ટાઈમ હોય એટલે 500 ગ્રામ કરી નાખવાની છે, બરાબર? સવાર સાંજ બે ટાઈમ ગરમ કરી હવે શું ઠંડુ પડી જાય સેમ ક્વોલિટી. પણ મિત્રો ગરમીમાં હોય ત્યારે માલને નહીં ખવડાવવાની, બરોબર? એટલે દૂધ નહીં ઘટે. પણ આ છે નુસ્ખો છે આપણે માલને હીટમાં લાવવા માટે, એટલે તમે મેથીનો ખવડાવી શકો, બરોબર? મેથી ખવડાવો તો માલ આપણું ગરમીમાં આવે, વ્યવસ્થિત જળવાઈ રહે. અને ઘણા એવા મેથીના મિત્રો ફાયદા છે જેનાથી માલને તંદુરસ્તી જળવાય, પ્લસ એને પોષણ ન ઘટે અને કેલ્શિયમ ભરપૂર પ્રમાણની અંદર મિત્રો મળ્યા કરે. સાથે મિત્રો એની તંદુરસ્તીમાં પણ વધારો થાય, કારણ કે મેથીની અંદર ગરમ પદાર્થ હોય જેનાથી માલને વ્યવસ્થિત રીતે ફાયદો થાય અને દૂધની ક્વોલિટીમાં પણ મિત્રો સુધારો થાય. આશા કરું મિત્રો તમને માહિતી સારી લાગી હોય તો જરૂર ને જરૂર આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોને પૂરો જોજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જબરજસ્ત માહિતી મળ્યા કરે. તો આવી માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું છે કે આપણે નવા વિડીયોની અંદર નવા જોશ અને જૂનીની સાથે મિત્રો મળીએ આપણે નવા વિડીયોમાં, બરોબર? તો બધાને જય માતાજી, જય મંગલ અને જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.